તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને મિત્રો? હું પણ મજામાં છું. તો દોસ્તો, બધા એનું નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને દોસ્તો, આજે આપણે કઈ જવાના છીએ? કંઈ જવાના નથી, કેમ કે આજે આપણા ગામમાં લગ્ન છે અને આપણે અત્યારે ત્યાં જ છીએ. અને મિત્રો, આજે આપણે એમ કહેવાય કે પહેલાં તો તમને આપણે રણજીત બારિયા બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જૂના હોય તો શેર કરજો. અને આજે આપણે આવી ગયા છે ત્યાં, એટલે કે ઓરના ઘરે. અને બતાવું તમને, આજે આપણે આપણા ઘરે ફુલેકું લઈ જવાના છીએ મતલબમાં. તો હાલો, તમને વિડીયોમાં બન્યા રહેજો અને બતાવું તમને. તો મિત્રો, જોઈ શકો છો આપણે ડીજે છે, તમને બતાવું પાછળનો પાછળનો ભાગ ને આ આગળનો ભાગ છે. જય બાબારી ડીજે છે. આ છે ડીજે વાળા ભાઈ, ઓપરેટર. આ બાજુ ગુલાબ બારિયા.
હા દોસ્તો, કેમ છો બધા? મજામાં છે?
આપણો ઓપરેટર ભાઈ.
અમણ મજામાં. તો મિત્રો, રણજીત બારિયા બ્લોગમાં સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરજો. ભૂંગળું ઉપર વાગે છે, ફુલેકા લેવા આવે છે એમ કે છે, બરાબર છે મારા ભાઈ?
હા ભાઈ.
માઇક વાગે.
તો મિત્રો,
માઇક ટાળે ચડી ગયું.
કઈ નહીં, તમને ડીજે બતાવી દો, પછી પાછો ડેમો સંભળાવો ને. આ બાજુ જોઈ શકો છો, જો કંઈક સાયલન્ટ જો જોઈ શકો છો તમે ને ડીજે. તો મિત્રો, જોઈ શકો છો આ રીતનું કંઈક ડીજે છે અને જોરદાર મિત્રો, વાગવામાં એક નંબર. તો મિત્રો, આ છે આપણે વરરાજા, જોઈ શકો છો ભાવિનભાઈ. તો આજે મતલબમાં લગ્ન છે, પણ અમે સવાર સવારમાં ફુલેકું લેવા આવ્યા મિત્રો, એટલે હા લગ્ન ગીત પણ જોરદાર ગવાઈ રહ્યા છે, એ તો પણ તમને બતાવું. શું કેવું? હવે આપણે ફુલેકું લઈને
આમંત્રણ મળે કે ન મળે, આજે લગ્ન છે, કોઈ બી મિત્રને.
આજે લગ્ન છે તો આમંત્રણ કોઈ ભાઈ રહી ગયા હોય, કોઈ ભાવિનભાઈના મિત્ર હોય, અમારા મિત્ર હોય, તો મિત્રો ખૂબ મોજ છે. આજે આપણે લગ્ન છે એટલે ગુંદેવામાં આવજો, ખૂબ મજા આવશે. ને ગણેશ મ્યુઝિક બેન્ડ પણ અહીંયા આવવાનું છે આપણા ઘરેથી. તો કઈ નહીં, અત્યારે તમને હવે લગ્ન ગીત કઈ રીતના ગવાઈ રહ્યા છે એ બતાવું. કંઈક આ રીતના લગ્ન ગીત ગવાઈ રહ્યા મિત્રો, જુઓ.
તો ફાઇનલી મિત્રો આપણી સાથે છે ટીમલી કિંગ. હવે ખૂબ તમે જાણતા જ હશો, કેમ કે ઘણા દિવસે બ્લોગમાં આવ્યા આજે.
<laughs>
જે આપણે ભૂપતભાઈ આવ્યા છે આપણા ઘરે અત્યારે.
નમસ્કાર મિત્રો, તો આજે અહીં આપણે ગુલાબભાઈના ઘર બાજુ લગ્ન છે, તો ફુલેકું જાય છે આપણે ગુલાબભાઈને ઘરે. તો આપણે રણજીતભાઈ આપણને લેવા માટે આવેલા અહીં આવ્યા છે અને સાંજે સાંજે ફૂલ મોજ કરવાની છે. આ બ્લોક લગભગ આજે આજે મુકાઈ જશે, આજે આ બ્લોક મુકાઈ જશે અને સાંજે ફૂલ મોજ કરવાની છે ગણેશ મ્યુઝિક બેન્ડમાં.
હો મુકાઈ જશે આજે.
અને હું પણ આવી રહ્યો છું મોજ કરવા માટે. તો સૌ મિત્રોને ગુંદી આવવા માટે નમ્ર વિનંતી મારા ભાઈઓ, બધા આવજો અને કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગે છે. આગળ ફુલેકું જાય છે, અમે રણજીતભાઈને પાછળ છીએ.
હા, અને અત્યારે આપણે ડીજે બે છે ને જરીક ડાન્સ કરવાના છે ને.
<laughs> ડાન્સ કરવા જ પડશે, નહીં ચાલે.
હા, તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. હવે આપણે જઈએ કંઈક ડીજેમાં. હા, ફાઇનલી આપણા ઘરે ફુલેકું આવ્યું હતું વરરાજાનું ને લાડીનું, તો આપણે હવે રિટર્ન પાછું ફુલેકું જવાનું છે. હા, ભૂપતભાઈ પણ આવેલા છે અને
ચાલો ભાઈ, ગજરા લેવો પડે વરરાજા ના.
કઈ છે?
જોઈ શકો છો.